હે?
આવું જડેલું વસ્તુ આવી વસ્તુ જડે કે રેવા દે દે.
એમ નહીં, આ છે ને એમાં એમ ચૂલું છે.
ઊભી રે, બેરા બસ બેરા ના.
લે લે, બીજું ઘડી જતો બાને. હા ભાઈ ભાઈ, એક નંબર કસલી છે, કઈ ઘટે જ નહીં. આમ જો હરખી બતાવી દેતો. હા તરીકે વાહ ભાઈ, ચોખા મીડી બોલી તો ખાઈ એવું લાગે.
છે ને મસ્ત કસલો હે કે. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તમે બધા જોતા છો તો અંધારે અંધારે તાજા છે. પણ આજે જવાનું છે આપણે કસલા ગોતવા પાછું એક વખત જા આજ પાછું જવાનું છે કસલા ગોતવા. તો ખાસ કરીને વીડિયો મિલા રહેજો.
કદાચ ને આમ જો અત્યારે એ ઉભા રહો,
વીડિયો ગમે તો લાઈક કરી દેજો, નાનકડી હવે એક કોમેન્ટ કરી દેજો.
વરસાદ શરૂ છે ને એટલે પાછા કદાચ ને કસલા જડી જાય તો મેળ આવી જાય અમારે, એવું છે.
હા, તો વરસાદ શરૂ છે, સાટા સાટા ટોકારે શરૂ છે.
બાકી કન્ટિન્યુ તમે બન્યા રહેજો. અને દરિયામાં તો પૂગી જ જશે ને આપણે ડાયરેક્ટ ડાયરેક્ટ આ જીલું જોઈએ એટલે ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ એટલે ડાયરેક્ટ કસલા. આમ જો એક તો ભૂંદેડું છે, હાલો ભાઈ તો નથી પકડવાનું થતું, તો બધી ફાસ્ટ કરો ફૂલછી બધી. હવે તમે જોજો, તમે આગળ હશે ને તો કસલું દેખાડું. હાલો ભાઈ, અહીંયા તો નથી, આમાં છે, આમાંય નથી. હાલો ભાઈ, તો ઇન્ટરવ્યુ આપણે શરૂ થઈ ગયું છે ને વિડીયો શરૂ થઈ ગયો છે. બન્યા રહેજો તો બન્યા રહેજો. હવે પછી તમને ડાયરેક્ટ ડાયરેક્ટ શું જડે કસલા એ દેખાડી. હાલો, એટલે એક મચ્છી મોટી હોય એનું પૂંછડું છે ને એના પૂંછડાને છે ને એક ભૂંદેડું ખાય છે. તમે આમ તમને બતાવો, આમ જુઓ આખો, હાલ હાલ હાલ, આમ જુઓ આખું પૂંછડું ઢોળીને ભાગ્યું મારા વાલા. આમ જુઓ
એ કસલો કસલો થોડો કઈડો મોટો.
કાં છે કાં ઓય મારા ભાઈ, અહીંયા જરો એક કસલો અને એક કસલો અહીંયા જરો.
આમ ધોવો, આમ ધોવો, એક અહીંયા ધીરો, આ એક અહીંયા ધીરો.
ગાઈસ, બહુ મોટા કસલા, બે કસલા જડી ગયા.
એવડા મોટા કેમ પકડવા? આપણે ન પકડવા બાપા.
આ બે કસલા જડી ગયા તો પકડાય નહીં ભાઈ, કેમ કે બહુ મોટા છે. તો અમે અહીં ભેજી થોડો, એટલે કે તમે સમજો, તમે સમજો ના ફાકા એમ કે.
બે કસલે ઝીણી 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 તો જડશે ખરી.
હા, બે કહેલું ઝીણ્યું ઝીણ્યું જડ્યું એટલે જડશે તો ખરી, પણ હવે કેવા જડે એ કઈ નક્કી નથી. જીવા જડે એવા તમને બતાવીને. બાકી આપણે આમે તે બોલીએ ને એક ધારા તો એ ન જડે કાંઈ. આ સાઈડ જવું કે?
હા, એ સાઈડ
ચાલો તો જલ્દી જલ્દી જઈએ. આ સાઈડ અમે ઓલી સાઈડ એક બધી દેખાય, એ સાઈડ જઈ કામ તો કંઈક જડવું હોય તો જડે.
એ ધરી એ પાણા ઠગડી ગઈ, મોટી છે ખાશે ને.
કેવડી છે? પકડાઈ છે?
હા,
પકડ પકડાય પાણસ કે
પણ એ તો થોડતી બહુ એવું લે.
એ ગાઈસ છે તો ખરી. ઉભરે એ લઈ ઉભરે તો
એ લીંગુ એક ને લાગતું એને.
રે કે ને લાગતું એમ
મેં એક નહોતું ફેરી એક પડખે તી કહું.
ઠેરે બધી ડોલ ધોઈ લે કઈ પીણા વાળી ડોલ છે. લે બોલો, આવું છે. આમ જો સાફ સફાઈ રાખવાનું, શું કહું તમારું બધા ફેમિલી. હાલો જોયું ગાઈસ, આવી રીતે કસલા હોય પકડવાનું. જવું એ આ બીવે કેટલે નકર બાકી હું તારી જગ્યાએ હોય ને તો હાથે કરીને પકડ લો.
પકડી લો ને પણ.
હું છોકરી છોડો છું તે પકડી લો. લે હું તો આદમી છું, છોડો બી હું તો બીવું જ ને બાપ, આદમી છું, બીવું તો ખરો જ ને કો.
એટલે આકાશ લઈને તો મારે મારવાનું છે.
હવે તમે કેવું નીંદ જેવું થશે, હું તો કોડી. વાહ ભાઈ વાહ. તો ડોલ ને દાંતરડું હું તું રાખતો ઈ જો ના દર હતું ફેમિલી. આમ જો દર અહીંયા હતો પણ રહી ગયો આ પાણા છે તેમાં પકડાઈ જાય, નકર આગળ વહી જત. બોલો તો ફેમિલી એક અહીંયા જો મોટું જબર મેઢું હતું પણ દરમાં ગળી જાય. અહીંયા જો અહીંયા દેખાતું નહીં, અહીંયા ગળી ગયું.
એ કહેલો.
તા તા છે.
આઈ કહેલો હે. આઈ થોડો જલ્દી.
ઓય બાપા, એ આવો, એ આમ જો તા છે કહી લો. આમ જુઓ ગાઈસ, શેળવો જડ્યો મને તાકડી.
કહેલો તો આઈ ગળી ગયો દરમાં. અહીંયા.
બસ નહીં તો બાંગુ હોય છે ને કઈ પેક. આમ જુઓ ગાઈસ, શેળવો જડ્યો એ જતો આ લેતો કેવો છે?
તમને હા બા હારો હે કે?
હે કોને ખબર જોઈએ હાલ તો તાજો છે.
આમ તો હાવ તાતો હે.
હે
હા, આમ તો
ઓય તારી
અહીંયા હાવ તાતો હે. હે, આમ કેમ પડ્યો રહે છે? આમ તો લેવાનું હે તમારે હગો.
તો રેવા દે, નો લેવો હોય તો. હે
આવું જડેલ વસ્તુ રે, આવી વસ્તુ જડે કે રેવા દેવાય તમારે?
એમ નહીં, આ છે ને એમાં એમ ચૂલું છે અત્યારે કદાચ ને મોજ આવે ને તો ઝાડમેલ નીકળીને મરી જાય પેલા, પછી ઝાડમેલ નીકળી જાય, એના કારણે આપણને
એમ જ છે. આપણે ઝાડ કેટલા બાંધેલા હે પાછા બધા એ, એટલે આ છે ને ઝાડમાં નીકળીને વહી આવેલો હે એમ છે.
એવું છે ને. કાંઈ વાંધો નહીં, ચાલો તો કઈ લો કર્યો તો.
તો આપણને જડી જાય મસ્ત મજાનો ડારો.
હા હો, આને કહેવાય ડારો હો ભાઈ, સાચી વાત છે. કઈ લો કર્યો તો?
હા, 5 ગરમ નો હે હો.
આ વિડીયો તો છે. કઈ લો કર્યો તો?
પહેલો બહુ મોટો નતો, એવડો હતો તો અહીંયા તો.
એવું છે, કાંઈ વાંધો નહીં. ચાલો ફેમિલી, તો આમાં શું છે કે દર હોય કે દરમાં ગમે ના ગળી જાય. હાલો તો કોઈ આગળ ફટાફટ ને આમાં તો મેળ આવી ગયો આપણે જડી ગયું. શું કહેવાય, શેળવું કા?
હા ભાઈ વાહ, શિયાળો ડારો.
ફેમિલી બહુ ખુશ છું હું, કેમ કે મારા વાલા શેળવો જડ્યો અને આમાં કઈ લે હોય પાછો તો જોજે લી મોટા જિલ્લાનો.
જોતી જાવ.
હા હા,
હું એમ કહેતી હતી કે ઓણના વરસમાં શેરવા પેલે વેલો જડ્યો કા. આમ જડતા આપણને વરે વરે આમ જડે ઘણા વખત જડે, પણ ઓણ તો છે ને આ પેલો વેલો જડ્યો ઓણના વરસમાં.
વાહ વાહ.
બહુ મોજ આવી ગઈ વાહ.
થોડોક નાનો જડ્યો, જડ્યો જડ્યો ને થોડોક નાનો જડ્યો, મોટો જડ્યો તો કેવી મજા તો.
હા,
બાકી જો કે આપણને થોડોક શાક જડ્યું છે, ઓલું જડ્યું છે નહીં જડ્યું છે અને એક શેળો શાક થઈ જવાનું છે તો નક્કી જ છે, ફાઇનલ છે.
શાક થઈ જવાનું છે. હવે છતાં હજી જો આપણે એમાં ગોતી
અહીંયા તો કસલી બોલમાં એ બહુ બોલો માલો ભાઈ, તમારે છે ને કાંઈ મોટી પેક કસલી ગળી ગઈ પસા ગરમી ગઈ અહીંયાથી જો અહીં.
ગળી ગઈ એમ જ થાય હોય, દર પાસે બેઠ્યું હોય કે
હા જો અહીંયા ગળી એક એક અહીં. હે તો છે ને ફેમિલી હવે તમને પકડીને બતાવી, પકડતા છીએ ઓછું બતાવીશું એટલે પછી દર વગરની બેઠા છે ને તો બતાવવામાં આવી છે, દર વાળી છે તો નહીં બતાવી બહુ બે, કેમ કે અમારે અત્યારે વિડીયો ઉતારવા જાય ને તો શાક વગરના રહે એવું થાય.
એવાયથી એમ થયું.
અને હા
મોટો જબર કહેલો હતો અહીંયા તમને હાથ કરવા રહીને એ ગળી ગયું કોઈ.
મોટો તો કહી લો તો મને હાથ કર્યો ને તો ગળી ગયો, પણ એમ નતો તે થોડોક
અને પા એ છે ને પાકા કેવા કેવા મારા પેટા પાકા ત્યાં દરની પાસે જ બેઠા હોય, પાછા આગા થોડા હોય તો
હું શકે એવું હોય. બોલો દરની પાસે જ બેહે એમ, પણ બેહે જ ને મારા વાલા જીવ કોને નો વાલો હોય તમારે તો પછી બસ ઉપાડી લેવું જીવ હોય કે હંધુ આપણી ભાગમાં હોય. શું કેવું ગાઈશ? અને જેટલું બોલીએ એટલું કસેલ્યુંને ખબર પડી જાય, હસર આવી જાય એટલે એ તરત ગધેડીનું દરમાં ગળી જાય.
મને વિયા ને બહુ દસ ચડે, વિયા મને બહુ દસ
હે પકડી લે યાર નિસળતી હોય.
એ લે આમ છે ગાઈસ. તો કાંઈ વાંધો નહીં, ચાલો બના રહેજો, મજા આવે તો લાઈક બેક કરજો, કોમેન્ટ કરજો, ખાસમાં ખાસ દાઈ સડી તો દાઈ જ નહીં કરજો, સારું લાગ્યું તો સારી કોમેન્ટ કરજો, બાકી ગમે એવી કોમેન્ટ કરી દેજો. ચેનલમાં ન વખતે તો સબસ્ક્રાઈબ કરજો. તમને મચ્છી છોડી દાદી પકડીને બતાવીને એક શેળવો તો બતાવી દીધો, એને કહેવાય ડારો. તો મસબાની અંદર આવતા એ રાઉસ કહેવામાં આવે અને આને કહેવાય ડારો. તો બના રહેજો, તમને નત નવું વસ્તુ દેખાડશું, નત નવી વસ્તુની જાણકારી આપતા રહેવું. અને એક કસલી જો શરૂ ઇન્ટરવ્યુમાં જડી જશે, તમે જોઈ શકતા છો. અને જો એ લે હવે આ દાંતરડું આ ફેરી સારું આવી જશે કા ને ખાલી કેટલું છે? ત્રણ છું ને?
હા, ત્રણ કસલી મારી નાખી આપણે વાહ. ત્રણ કસલી ડારો
ત્રણ કસલી માર લાખી છે ફેમિલી. તો ડારો માર્યો નથી હો, હાસુ ભાઈ.
આપણે ઝેડો એટલે કે ઈ ઝેડો ના
એ જડેલી વસ્તુ જડેલો ગમે. અહીં રહ્યો, આમ જો અહીં રહી.
મારે મારે મારવાનું છે.
તું માર, હું બીવું બે જી
બેટી એ તારી
એ
ઊભી રે, ઊભી રે, બેરા બસ બેરા ના
લે લે બે જોકડી તો બાને જોઈ લે લીંગુ.
ચાલો લીંબુ થઈ ગયું.
ભાઈ બરાબર આગે આવું છે.
આગળ
એક ઓલા પણ છે પણ નાની છે, તો અહીંયા એનો પકડી રહેવાય. ચલો ચાલો તો ગાઈસ ધીમે ધીમે પકડવાનું શરૂ છે અમારે કામ કન્ટિન્યુ. અમારે એક બત્તી આલે આવે છે, જોઈએ હવે શું લેવા આવે કઈ ખબર નહીં, આ બાજુ આવે
એ નાંદિકા સોરી સોરી યાર, આમ તો હું ખામ રો ને મારે મોડું થઈ ગયું હાસુ ઇલા.
એવું છે. આ તો ભાઈ અમારો માણ આવી જશે ગાઈસ.
હા તો જો
અને હા મેં કીધેલું હતું એટલે જો પણ આમ જો જો જો
કઈ કઈ દીડો હું દીડું લે હો શેળો દીડો કવડો દીડો.
એવી જા, એવી જા, અમે શેરવા જડો. હા બરોબર દેખાડો.
લે
હા કવડા કવડા ખાધા ઇલા.
આમ દો,
આમ જો પાણા તો અમારે પથ્થર ની છે યાર.
આમ દો.
લે
હા એલા શેર નો એવું દીડી એમ.
છે કે
હા એલા તે તમને તાથી દીડો
એટલે હાસુ દીધો તો તમે ઝાલમાં નહીં નીકળે પેલા,
અલ્લા પણ એટલે
નહીં જાલ તો મારો પાસે જલા મને તો કઈ ખબર નહીં હો.
તમે ઝાલમાં બાલમાં નીકળે એવું હે?
હા
એટલે એ કઈ આમ ને મરેલો, ઝાડમાં તો આવીને મરેલ છે એ કેમ લાગે
ઝાલમાં આવીને ભલે ને મીર્યો, આપણને જડ્યો હોય તો મારો.
એવું હોય?
હા
હા લે
એ અમારે તો તારા દાળ મળ્યું, તારા દાળ મળ્યું તો એમ દેહો ને હવે પેલા બોલી.
અમારે એમ તો અહીંયા આઈ ઈ તો મને કઈ ખબર નહીં, મારો પાલ કોઠા તો જલા હે અને અહીં કોલા તાણ દાલ બાકી છે, ઈ આવીને જો હેલા ઈ મને કઈ ખબર નહીં ત્યાંથી નીકળો ઈ.
હા લે
બાકી શેળવા તો જડતા જડે હો ભાઈ.
હા કો ભાઈ તો કાંઈ વાંધો નહીં, ચાલો તો બિના તો શાક ગોતીને બતાવીને. હવે ભાઈ કોઈ બોલતા નહીં તો હજી શાક જડશે નહીં. બરાબર
ના ન દેતા હો, એટલે ફૂલ દાય ચડશે ભાઈ.
હું છે ઓય મારા બાપ કઠણ છે મારો દાંતરડું એ જ લ્યો બસ ને જોદરમાં વહી એટલે હવે મને દાય ચડશે હો. જોઈ લે મારો
એને બેહવા દેવી પડે, બેહવા દેવી પડે. કેટલી દાય, કેટલી દાય
એ ઊભી રે કડી દે. વાહ ભાઈ ભાઈ એક નંબર કસલી છે, કઈ ઘટે જ નહીં. આમ જો હરખી બતાવી દેતો. હા તરીકે વાહ ભાઈ જોરદાર છે.
છે ને, મસ્ત કસલો હે કે.
ચાલો તો નાખી દઈએ ડોલમાં.
વાહ ભાઈ વાહ, કેમ છે?
મસ્ત મજાનું શાક જડવાનું શરૂ થઈ ગયું છે.
એમ નહીં, શાક ધોરણ શરૂ થઈ ગયું ને દાંતડું મેર્યું તો એ તીન પછી ભણની દીકરી કરવા ધોડે, હજી તો કડવા ધોડે. અને ઓલા ભાઈને એક કહેલી જડી ગઈ છે, તમને દેખાડો કેવડી છે એલા?
બહુ મોટી નથી, પકડી એવડી હે, પણ ખાય છે એલા.
શું ખાય?
કઈ ખાય, શેળવાનું ગલો ખાય.
જો એને જડ્યું ને શેળવાનું ગુલાબ.
હા, કાયદેસર શેળવાનું ગલો છે હો બાબુ, કાયદેસર શેળવાનું ગલો છે નાનું
બોલો આવ હે જો થાય જો જો બસ ને હવે તો એ પકડાય નહીં યાર. હાલો આવી તો ગઈ.
આવી ગયું.
અને શેળવાનું ગલફું ખાઈ, એ ગલફું દેખાડવાનું છે.
આ કાયદેસર હો,
લાઈ તે લાઈ તે તો અમારા શેળવાનું ગલફું છે ભાઈ, અમારે શેળવાનું નહીં.
આ શેળવાનું જ ગલોફું છે ભાઈ.
આ તો ભાઈ બગડી ગયેલો શેળવો છે પણ.
આ પણ નાનો શેળવો 100 ગ્રામ ને શેળવાનો ઉડ ગલોફું એલા.
બરોબર છે, કાંઈ વાંધો નહીં. બાકી જોયું તમે ફેમિલી આવી રીતનું છે. એ અહીંયા કઈ લીસી
એ તમે ભાળી ને.
અહીંયા લોકો કઈ દર મગડી જા. એ બાપા મેં દર આડો હાથ કરી દીધો, મેળ આવી. ચાલો પકડ.
ઓહ, તરી ગઈ ભાઈ હવે.
હવે ખીજાણી, હવે એ ખીજાણી ફેમિલી. ઓય હાલો ભાઈ રેડી કામ છે.
નાખ નાખ નાખ, હાથમાં આવે નહીં.
લે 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 ને ને હે કઈ ઘટે.
શેળવો એમ છે હો. એટલે હું પડતો પડતો રહી ગયો.
ચાલો ગાઈસ તમને ભૂંદેડો બતાવું. આ છે દયાળ ગામના દરિયાનો ભૂંદેડો છે ને. ખાઈ કે લઈ તો ખાઈ લ્યો. બોલો ફેમિલી આવી રીતે ખાઈ જવો. હાલ ખાય ભાઈ બંધ ખાવ મેં. હવે ખાતું નહીં બોલો. ચોખા મળી બોલી તો ખાઈ એવું લાગે. પેલા દાંતે દાંતે કાદી તોડે ને પછી મોઢામાં નાખ્યો. ફેમિલી એક કસલો છે, હાથ કર્યો છે, જો બતી કરે, જો બતી કરે. ત્યાં છે એ દરમાં કડી જાય તો દાંતડું મારી દેવું દેખાય તો થા. હું તમને બતાવવાની કોશિશ કરું ફેમિલી, બતાવી બેના રહેજો. આમ જુઓ એ ઓછું કરી લેવાય, ઓછું કરી આવી જાવ.
આવી તો જો ઓછું કરું તો પહ પડી જાય એમ તો.
દેખો ગાઈસ કેમ કરે તો કકડાટી. હે વાહ ભલે તમારી પાસે જુઓ એક
ઓય એમ મારો નય દર કેમ દરની પાસે બેઠી છે કે આ કેવડું મોટું દર છે ભાળો.
દર છે અહીંયા, દર અહીંયા દર મોટું છે, કસલી એની સેવું છે કા. ચાલો ભાઈ હવે આપી દીધો છે આપણે, હવે નાખી દઈએ અંદર. નાખો કે નીકળી જાવ છે એમ <laughs> નીકળતો તો નહીં.
એ તો મેં પાછું ખૂતાડ્યું દાંતરડું તો.
તો ફેમિલી તમને લેમટો એક જોવા મળશે, અલગ પ્રકારનો લેમટો છે. આ મચ્છી મેં તો પહેલી વાર જોઈ એવું લાગે, કરકાબડી છે ને ખતરનાક આવે. આને મારવા માટે શું કરવું પડે? એક જ દાંતડું મારો ને બીજું નહીં મારવાનું, બરાબર? એટલે એ મરી જાય. પકડા દે બીજા.
છે ને? વાહ ભાઈ ભાઈ, જોરદાર લેપટોપ ભાઈ, મોટી મોટી આખું ભલે લે. એ ભાગો ને હવે.
હા, બાકી હવે.
થોડો તો ભાજી જલ્દી ફેમિલી હોય.
શાકનું થઈ ગયું છે.
ચાલો થોડી એમ મેળ આવી ગયો, નગર પાછું આમ કઈ બહુ શાક નથી એમ કીધું. અને અમારે તો ઓલા વિજયભાઈ આવ્યો ભાઈ, ભૂંદડે પકડવાનું શરૂ કર્યું એટલે પાછું શેરનો 150 જેટલું શાક થઈ ગયો. થોડો થોડો.
હા, તો જવા જતા જતા અમને એમ થયું કે દેખાડી દઈ તમને શાક. તો જો આવું કંઈક શાક છે, મસ્ત મજાના કસલા ચડી જશે. એક ડારો છે, ચેળો કહેવાય ને ડારો કહેવાય, અને કાંટાવાળું ન આવે, આ નવા આવ્યા હોય નહીં ખબર હોય. તો આવું કંઈક હતું ને આપણે જવાનું છે ઘેરે, શાક બનાવીને ખાવાનું છે, મળશે જાય ને આપણો વિડીયો પણ હવે પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશે આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.